જુનાગઢની ધરતીમાં અનેક સાધુ સંતો થયા છે અને એમાંના એક સંત, એક સાધુ, એક મહાત્મા સિદ્ધ યોગી દશરથનાથ બાપુ. તો આજે આપણે સિદ્ધ યોગી દશરથનાથ બાપુના મુખેથી જ સાંભળશું કે જીવનના અગત્યના અંગત પ્રશ્નો કે જીવનમાં એવું કેમ છે. તો આપણે એના આશ્રમે જઈએ અને એમની જ વાણીથી આપણે પ્રશ્ન તરીકેનો ઉત્તર મેળવીએ. તો પહેલો પ્રશ્ન કંઈક આવો છે. આપણે સત્કર્મ કરીએ છીએ, સારું કરે છે, તે દુઃખ ભોગવવાનું આવે છે. અને ઘણા લોકો જે છે એ કુકર્મ કરે છે, અધર્મ કરે છે, ખોટું કરે છે, છતાં એ લોકો ખુશી હોય છે. તો આનું શું કારણ? એટલે સારો માણસ છે એ દુઃખી છે અને જે ખોટું કામ કરે છે તો એ માણસ સુખી છે. તો આનું કેમ શું હોય છે?
અહીંયા કોઈ કર્મ નથી, અકર્મ નથી, વિકર્મ નથી, કુકર્મ નથી, પ્રાલબ્ધ નથી, સંચિત નથી, ક્રિયામણ નથી અને પુનર્જન્મ બી નથી.
ઉતારો. અડધે પછી અડધેથી છે.
એ સંયમનો અનુભવ છે.
ચાલુ કર.
વાત રહી પાપ અને પુણ્યની, તો એવું કઈ નથી. તારે શીની ગઠડી બાંધવાની છે? મારી ઈચ્છા હોય કે મારે પાપ કરવું છે તો કરવા દે,
હા, બરાબર.
બોજ તો પાછળ વધતો જ જાય છે. તારે ભોગવવાનું છે તારી એક્શન નું રિએક્શન.
હા.
અને જો તારે કાલ સતના માર્ગે ચાલવું હોય તોય છૂટશે. એટલે પાપ અને પુણ્ય જીવ છે એ સમજીને જ કરે છે, અને પાપ કરે છે એને ખબર છે ગાહડી બંધાઈ રહી છે, આવવાની જ છે.
હમ. હમ.
હમ
અને પુણ્ય કરે છે એને ખબર છે ઘાસડી બંધાઈ રહી છે પુણ્યની. પણ પાપ જેવું દુઃખકારી છે એવું પુણ્ય બી દુઃખકારી જ છે. એમ
હમ
હા.
તારી ઝોલીમાં જ બેમાંથી કઈ નહીં હોવું જોઈએ, ના પાપ હોવું જોઈએ
બરાબર.
ના.
કે ના પુણ્ય.
ન પુણ્ય.
What is mean પાપ અને what is mean પુણ્ય?
પુણ્ય, હા.
હા, ભારતમાં જન્મ લીધો છે તો સતવચન બોલો, સતવચન ચાલો અને સતવચનનું આચરણ કરો.
બરાબર.
તમે રૂલ્સ અને રેગ્યુલેશનને ફોલો કરો. ડિસિપ્લિન છે એ તમારી આઈડેન્ટિટી છે.
હા.
અને જો તમે ડિસિપ્લિન તોડી તો તારી કોઈ આઈડેન્ટિટી નથી. રૂલ્સ અને રેગ્યુલેશન તોડે એના પ્રકૃતિ નીકળવા ન દે, એ પછી જેસલ હોય તો નાખે દરિયામાં. પાપ તારું પર કાચ તારો સંભાળ.
ચાલો
એટલે ક્ષત્રિયોમાં એ દાખલાઓ દીધા જ છે ને, જેસલે દીધો જ છે ને દાખલો, ભાઈ મેં પાપ કર્યું અને મને તોરલ રાણીએ નાખ્યા ઓલા નાવડામાં કે ભાઈ હવે તારા આમાં ઓલા કિનારે નીકળવું હોય તો જે ભર્યું છે મય
હા,
હા.
કાઢ નાખ તો મેર પડશે.
એ બધું ઠલવો. અને ઠલવી બી દીધું, કારણ કે જે નર જાગેલો હોય એ તો પાછો બહાદુર હોય ને, એ કે પાપ કર્યું જ છે અને બોલવામાં શું વાંધો છે.
હા,
હમ.
એટલે પોકારી લીધું અને ખાલી થઈ ગયા. ખાલી થઈ ગયા તો નાવડું તરી ગયું. પછી અર્જુન પૂછે છે કૃષ્ણને કે હે કેશવ, આજે નર ભેગા થયા છે એ અઢાર અક્ષણ એશિયાના છે અને હું આ બધાનો કુડદો કાઢી બી નાખું
હમ
બરાબર.
અને જો આ સામ્રાજ્ય મને મળી બી જાય અને હું ચક્રવેદી રાજા બી બની જાઉં આખી પૃથ્વીનો, તો હે કેશવ, મને આનંદ કઈ રીતે આવે, મને ખુશી કઈ રીતે થાય? આટલું લોહીથી ખરડાયેલું સામ્રાજ્ય અને હું એનો રાજા બનું અને આ જે પાપનો સમુંદર છે એ લઈ અને હું કઈ રીતે સુખી થઉં?
હમ
કેશવ, તમે મને કોઈ દલદલમાં ધકેલી રહ્યા છો એમ. આના કરતા તો મારે ભિક્ષા માગી અને ખાવું સારું, કે ભિક્ષા માગીને ખાઈશ તો મારા પરિવારને લંચન નહીં લાગે, પણ આટલા નરસંહાર કર્યા પછી લોહીથી ખરડાયેલું સામ્રાજ્ય મને મળે અને હું એનો રાજા બનું તો હે કેશવ, મને ખુશી કઈ રીતે થાય રાતના દાડા? કૃષ્ણ ભગવાન છે ખાલી ક્ષત્રિય તરીકે લડવાનું છે
તારી ફરજમાં
અને જે પાપનો બોજ ઊભો થાય એ બધોય લઈને તારે મારા શરણે આવવાનું છે. અને એ બધું કરી અને અર્જુન ભગવાનના શરણે આવ્યો અને ભગવાને એના માથા ઉપર હાથ મૂક્યો એટલે હર હર મહાદેવ કરીને ફોરવર્ડ ફટકાર્યું, તો જે મેમરી બનાવેલી હતી
હા. બધું સાફ
વિખાઈ
રોમ અને રેમ અને પરમેનન્ટ એ બધું ડિલેટ,
વિખાઈ
દિલે.
અને ડિલેટ થઈ જાય તારે કયું કર્મ ભોગવવાનું છે?
હમ
મોક્ષ અને મુક્તિ શું છે એમ? તો મોક્ષ અને મુક્તિ છે ચિત્ત વૃત્તિ નિરોધા.
હમ
તો એ યોગનું વાક્ય છે અને દશરથ બાપુ સીધી ભાષામાં સમજાવે છે કે હર હર મહાદેવ કરીને ફોરવર્ડ ફટકાર્યું હોય શું બચે?
હા, ઝીરો ડિલેટ.
પૂરું.
અને મોક્ષ અને મુક્તિમાં બીજું કઈ નથી, તમે જે ઝાલ્યું છે એ મૂકી દો.
એટલે કામ પૂરું.
કર્મથી નિવૃત્તિ અને નવા કર્મ એવા કરશો નહીં કે આપણને બંધન રૂપ થાય.
હમ
અને સાત્વિક કર્મ કરવાની તો રજા આપી જ છે. એટલે તમે જેને કર્મ, અકર્મ, વિકર્મ, કુકર્મ, પ્રાલબ્ધ, સંચિત ક્રિયામાન અને પુનર્જન્મ કયો છો એ ખાલી રેમ, રોમ અને પરમેનન્ટ મેમરી છે. કોઈ સમર્થ પુરુષ મળી જાય ને માથા ઉપર હાથ મૂકે,
એટલે વિખાઈ
જય ભગવાન.
બહુ આવી જાય.
એટલે માનો પ્રતિ ઉત્તર હું આપી શક્યો કે ના આપી શક્યો એ મને ખબર નથી, પણ સત્ય
હા છે.
જન્મય જન્મય નથી ને આ કોઈનું મૃત્યુ નથી, આ કોઈ આવતુંય નથી ને આ કોઈ જતુંય નથી.
કોઈનું મરણ નથી.
આ તમારું શરીર છે એ તો પરમાણુથી બન્યું છે, એટલે પરમાણુ આયા છે અને પરમાણુ જતા રહેવાના છે. એટલે આ શરીર પદાર્થથી બનેલું છે, એટલે એ એક ફોર્મમાંથી બીજા ફોર્મમાં ટ્રાન્સફોર્મ થાય, મરે નહીં. અને તમારો આત્મા પ્રતિ પદાર્થ છે, એટલે એનું રૂપાંતરણ ના થાય. અને જે તમે ઈષ્ટને માનો છો એ એન્ટી પદાર્થ છે, એ કરોડો જન્મથી એવો ને એવો છે. પણ એટલું સમજવા જેવું છે કે મારા હાથમાં એક લાલ છે સમુદ્રનો, તો આ પેલા છે ને પ્રકાશના રૂપમાં જ હતો. સૂર્યમાંથી જાને વાલી પીનારા જે નીકળે છે સાત રંગ, એમાંથી આ લાલ રંગ છે, એની જે કિરણ છે એ પેલા ચાલી આવતી હતી સૂર્યમાંથી નીકળીને, તો ત્રીસની ડિગ્રી સુધી આવી શકી. પછી ચંદ્રની કિરણો આડી ઉતરી આમ, તો એના ટુકડા કર્યા નાના નાના, વિમર્શ કહેવાય એને, પ્રકાશ અને વિમર્શ. તો નાના ટુકડા કરી નાખ્યા, તો ઓલી જે સ્પીડ થી આવતી હતી એની ગતિ છે એ અવરોધાણી. તો પછી સાઠ ની ડિગ્રી આવતા આવતા લિક્વિડ ફોર્મમાં ટ્રાન્સફોર્મ થઈ ગઈ ઉર્જા. અને પછી જેવી એ સાઠ ની ડિગ્રી થી પાછી નીચે ઉતરી તો સોલિડ ફોર્મમાં ટ્રાન્સફોર્મ થવા માંડી, ઘન ફોર્મમાં. તો એ જે સૂર્યમાંથી નીકળેલી કિરણ છે એ તમો ગુણમાં આવી, તો આને રમાડી શકાય છે, આને અનુભવી શકાય છે, અને હું પહેરી શકું છું તો એ દઘાડતી નથી. પ્રકાશ જ છે.
તો આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ આભાર. Thank you.